દેશનું સૌથી મોટું અને બેસ્ટ વેડિંગ ડેસ્ટિનેશન હવે નર્મદાના એક નગરીમાં ટેન્ટ સિટીમાં આકાર પામ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વેડિંગ ઇન્ડિયાના સ્વપ્નને એકતાનગર ટેન્ટ સિટીમાં સાકાર કરવામાં આવી રહ્યું છે. મિની કાશ્મીર સમાન નર્મદા જિલ્લામાં પ્રદૂષણ મુક્ત, શાંત અને નર્મદા કિનારે રમણીય પ્રાકૃતિક સ્થળ બન્યું બેસ્ટ વેડિંગ ડેસ્ટિનેશન બની ગયું છે. દેશભરમાંથી અને વિદેશોમાંથી એનઆરઆઈ અહીં લગ્ન કરવા માટે ઉમટી રહ્યા છે. હાલ મેરેજ સિઝનનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે દેશભરમાં લખલૂંટ ખર્ચે મોટા મોટા લગ્ન પ્રસંગ ઇવેન્ટો યોજાઈ રહ્યા છે. તો બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વેડિંગ ઇન્ડિયાના સ્વપ્ન નર્મદાના એકતાનગરમાં ટેન્ટ સિટી ખાતે સાકાર કરવામાં આવ્યું છે. આજકાલ દેશ વિદેશોમાં લખલૂંટ ખર્ચે મોટા મોટા વેડિંગ ઇવેન્ટો થાય છે, ભપકાદાર લગ્ન સમારંભો યોજાતા જોવા મળી રહ્યા છે, પરંતુ લોકોને હવે શાંત, રમણીય પ્રાકૃતિક સ્થળ વધારે પસંદ આવી રહ્યા છે, જ્યાં રહેવાની, જમવાની અને મહેમાન ગતિ માણવાની સુંદર જગ્યા મળી શકે, જ્યાં નવ દંપતી જીવનસાથીને પોતાનું મનપસંદ બેસ્ટ વેડિંગ ડેસ્ટિનેશન મળી શકે તેવું સ્થળ પરિવારજનો અને સગાવાલાઓ પણ ઈચ્છતા હોય છે. આવું જ એક શાંત, સુંદર, નૈસર્ગિક રમણીય સ્થળ પ્રવાસીઓને મળી ગયું છે અને તે છે એકતાનગર ખાતે આવેલ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક આવેલ tent city. Tent city two ખાતે બેસ્ટ વેડિંગ સેરેમની કાર્યક્રમની પહેલીવાર શરૂઆત થઈ ચૂકી છે, જ્યાં ઉનાળા પહેલા લગ્ન સિઝન શરૂ થતા ટેન્ટ સિટી એકતાનગર ખાતે વેડિંગ સેરેમની કાર્યક્રમોની ધમાકેદાર શરૂઆતો થઈ ચૂકી છે. તો દેશભરમાંથી અને વિદેશોમાંથી પણ લગ્ન કરવા ટેન્ટ સિટીમાં એડવાન્સ બુકિંગ કરાવતા હાઉસફુલના પાટિયા ઝૂલતા જોવા મળી રહ્યા છે. Bureau report, Gujarat fight news.